ભાવનગર ઔદ્યોગિક તાલીમ સંસ્થાના નવનિર્મિત મકાનનો ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. ભાવનગર ઔદ્યોગિક તાલીમ સંસ્થાના નવનિર્મિત મકાનના ઈ લોકાર્પણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના અધ્યક્ષ કેન્દ્રીય કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ, અધિકારી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે આઈટીઆઈમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલા પ્રોજેક્ટને રજૂ કરવામાં આવ્યા હતા. બાદ નવનિર્મિત મકાનનું ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો અને તેને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
હું વિનંતી કરીશ કે આઈટીઆઈ ભાવનગરના નવનિર્મિત મકાનનું લોકાર્પણ કરે.
त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं ધનસંપદઃ શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુ તે, દીપજ્યોતિ નમોસ્તુ તે.
જિલ્લા સ્કિલ કોઓર્ડિનેટર ભાવનગર તરીકે ખૂબ સુંદર મજાની સેવા બજાવી અને આ સંસ્થાને આ એવોર્ડ માટે જેમણે સમર્થ બનાવવામાં ખૂબ
અને પાયથન જેવી પ્રોગ્રામિંગ લેંગ્વેજની તાલીમ આપવામાં આવે છે.
આ સન્માનને વધાવીએ અને હવે સૌ માનવતા મહેમાનોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ.
ગાર્મેન્ટ ગ્રુપ અંતર્ગત ફેશન ડિઝાઇનિંગને લગતા ટ્રેડ ચાલે છે, જેમાં ક્લોથ ડિઝાઇનિંગ, સ્ટિચિંગ શીખવવા, રિપેરિંગ વગેરે શીખવવામાં આવે છે. ત્યારબાદ છે ફેબ્રિકેશન ગ્રુપ. ફેબ્રિકેશન છે, જેમાં વિવિધ પ્રકારની વેલ્ડિંગ પદ્ધતિઓ શીખવવામાં આવે છે. વેલ્ડર ટ્રેડમાં તાલીમ લીધા બાદ રોજગાર અને સ્વરોજગારની ઉત્તમ તકો મળી રહે છે. ઓટોમોબાઈલ ગ્રુપ અંતર્ગત આવતા ટ્રેડ જેવા કે mechanic diesel, mechanic motor vehicle, two wheeler, auto રિપેરિંગની તાલીમ અમારી સંસ્થા દ્વારા આપવામાં આવે છે. ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીને લગતી કામગીરીની તાલીમ અહીં. એચએસઆઈ ટ્રેડ અંતર્ગત હેલ્થ કેર તથા નર્સિંગની લગતી તાલીમ આપવામાં આવે છે, જે આજના સમયમાં ખૂબ જ ડિમાન્ડમાં છે. ત્યારબાદ છે સિવિલ ગ્રુપ.
અમારી સંસ્થાની અંદર Draftsman civil, mason, wood work technician અને પ્લમ્બર જેવા ટ્રેડની તાલીમ પણ આપવામાં આવે છે, જે દ્વારા સ્વરોજગારની ઉત્તમ તકો મળી રહે છે. ત્યારબાદ
અંદર નવનિર્મિત આઈટીઆઈનું લોકાર્પણ થવાનું છે. પૂરી સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. આજનો દિવસ આપણા બધા માટે ગૌરવ અને આનંદનો દિવસ છે. આપણે સૌ એક મહત્વપૂર્ણ પગલાંના સાક્ષી બનવા જઈ રહ્યા છીએ. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કુશળ નેતૃત્વમાં દેશનો દરેક યુવાન, જેની પોતાની પાસે કૌશલ્ય છે, જેની પાસે હુનર છે, એ બધા જ યુવાનોને આગળ વધવાની તક આપે છે, એ અમારી સરકારની પ્રાથમિકતા છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં અનેક કોર્સો ચાલી રહ્યા છે. સ્કિલ ઇન્ડિયા મિશન દ્વારા સમગ્ર દેશમાં યુવાનોને રોજગારી સાથે સાથે સન્માનજનક જીવન પણ આપવામાં આવી રહ્યું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારે પણ રાજ્યમાં કૌશલ્ય વિકાસ ક્ષેત્રે અભૂતપૂર્વ કામગીરી કરી છે. ભારતની યુવા શક્તિની આકાંક્ષાઓ પૂરી કરવા માટે મોદી સરકાર રાત દિવસ કામ કરી રહી છે. અમારી સરકાર દેશના યુવાનોને આત્મનિર્ભર બનાવવા માટે સતત પ્રયત્ન કરી રહી છે. યુવાનોને જોબ સીકર નહીં પણ જોબ ગીવર બનાવવા માગે છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં શરૂ કરવામાં આવેલા Skill India, Digital India, Startup India અને મેક ઇન ઇન્ડિયા જેવા મિશન યુવકોના જીવનમાં આજે પરિવર્તન લાવી રહ્યા છે.
આજે ગુજરાત એક વિકાસનું મોડેલ બન્યું છે. એને આગળ વધારતા અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ સખત ચિંતા કરીને આ વિસ્તારમાં આગળ વધે એ પ્રકારની વ્યવસ્થા આજે થઈ છે. એના ભાગરૂપે આજે આપણે ત્રણ સવારે એક એમઓયુ કર્યા. એ એમઓયુના મોટામાં મોટો જે ભાગ હતો કે આવનાર જમાનામાં 21મી સદી છે, ટેકનોલોજી સાથે જોડી શકાય એ પ્રકારની વ્યવસ્થા કરી શકાય, એના માટે રિસર્ચ, આધુનિક ટેકનોલોજી અને લેબ, વર્કશોપ, ગુણવત્તા તાલીમ, અનેક પ્રકારના નવા લોજિસ્ટિક માટે પણ વ્યવસ્થા થઈ શકે એ પ્રમાણેના ત્રણેય એમઓયુ કર્યા છે. ખૂબ સંસ્થાને અભિનંદન આપું છું અને એની સાથે અનેક વિદ્યાર્થીઓ જોડાવાના છે, ત્યારે ચોક્કસ ગુજરાતને આનો મોટો એક લાભ થવાનો છે. એની સાથે સાથે આજે આપણે ત્રણેય બે બીજા પસંદ આજે ડ્રોન માટે બિલીમોરા અને માંડવી બંને સંસ્થાઓ સાથે ડીજીસીએમ તરફથી રિમોટ કંટ્રોલ પાયલોટ ટ્રેનિંગ અને એગ્રોની માન્યતા તાલીમ કેન્દ્ર, એમ બધા જ વિદ્યાર્થીઓને સારી રીતે ડ્રોન પણ બની શકે. પહેલા 19 આપણી સંસ્થાઓ જે છે એની અંદર હતું, હવે આમાં ડેવલપમેન્ટ કરીને વધુમાં વધુ લોકો એનો લાભ લઈ શકે એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકાર આજે કરી રહી છે.